મિત્રો, આજના વિડીયોમાં આપણે ચેપ્ટર 3 વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એમાં આપણે મહત્વના અન્ય ઉદાહરણ, એમાં આદેશની રીતનો બીજો દાખલો જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. આજનો વિડીયો ચાલુ કરીશું. તો બે સમીકરણ આપેલા છે. તો આ છે પહેલું સમીકરણ અને આ છે બીજું સમીકરણ. તો હું સમીકરણ 2 માંથી x ને કર્તા બનાવું છું. શું કરું છું? સમીકરણ 2 માંથી x ને કર્તા બનાવું છું. તો 2x બરાબર શું આવે? 14 વત્તા 3y. તો x ને કર્તા બનાવવાનું છે, તો બે ગુણાકારમાં છે તો શેમાં જશે? ભાગાકારમાં. એટલે x બરાબર 14 વત્તા 3y છેદમાં 2. હવે સમીકરણ 2 માંથી x ને કર્તા બનાવ્યો છે તો એની કિંમત આપણે શેમાં મૂકીશું? સમીકરણ 1 માં. તો લખીશું કે x બરાબર 14 વત્તા 3y છેદમાં 2 એ સમીકરણ 1માં મૂકતા, તો 3 ના 3, x ની જગ્યાએ 14 વત્તા 3y છેદમાં 2 વત્તા 5y બરાબર 21. તો આપણને ખબર છે મિત્રો કે અંશ અંશનો ગુણાકાર થાય અને છેદ છેદનો ગુણાકાર થાય. તો 3 કૌંસમાં 14 વત્તા 3y વત્તા 2 અહીં પણ ગુણાઈ જશે, અહીં પણ ગુણાઈ જશે, એટલે 2 પંચા 10 વાય, 21 દુ 42. હવે ચલો 14 તાલી 42, 3 તાલી 9 વાય વત્તા 10 વાય બરાબર 42. હવે આ 42 પ્લસમાં છે તો શેમાં જશે? માઇનસમાં જશે, રાઈટ? તો માટે 9y વત્તા 10y બરાબર 42 માઇનસ 42, તો માટે 9 વત્તા 10 તો 19y બરાબર 0. તો માટે y બરાબર 0 ભાગ્યા 19, રાઈટ? તો લખીશું કે માટે y બરાબર 0. હવે y બરાબર 0 એ ક્યાં મૂકવાના? તો આપણે જે x સ્વરૂપ શોધ્યું છે એમાં. તો લખીશું કે y બરાબર 0 એ x બરાબર 14 વત્તા 3y છેદમાં 2 માં મૂકતા, રાઈટ? તો x બરાબર 14 વત્તા 3, y ની જગ્યાએ શું મૂકવાનું? 0 છેદમાં 2. તો માટે x બરાબર 14 વત્તા 0 છેદમાં 2, તો માટે x બરાબર 14 ભાગ્યા 2, તો માટે x બરાબર 7. X બરાબર 7, y બરાબર 0. તો આપણે લખીશું કે આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર 7 અને y બરાબર 0 છે. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.